નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 8/7/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી 9 અને 10 તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા, ભડલી, ગાંધીધામ, માંડવી, રાપરના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડ, ખંભાળિયાના અમુક વિસ્તારો, શીશલી, ભાણવડ આજુબાજુના કોઈક વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના છૂટાછવાયા વિસ્તારો, ઉપલેટા, જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, તો જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ માંગરોળ આજુબાજુના કોઈક વિસ્તારો, વેરાવળના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, સોનગઢ, ભાવનગર, ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુંડલા, અમરેલી આજુબાજુના કોઈક વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, તો આ બાજુ બોટાદના વિસ્તારો ઉપરાંત ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, માલીવા, હળવદ, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો હિંમતનગરના કોઈક વિસ્તારો, મોડાસાના છૂટાછવાયા વિસ્તારો, માણસા, પ્રાંતિજના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી આજુબાજુના વિસ્તારો, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, બાયડ, કપડવંજ આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, તારાપુર, આણંદ અને ખંભાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ છોટાઉદેપુરના કોઈક વિસ્તારો, ચાંપાનેરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 9 તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, માંડવીના છૂટાછવાયા વિસ્તારો, રાપર, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, કુતિયાણા, જૂનાગઢ, વિસાવદર, કેશોદ આજુબાજુના વિસ્તારો, વેરાવળના છૂટાછવાયા વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા, ગોંડલના વિસ્તારો ઉપરાંત બોટાદ, બરવાળા, ભાનગઢ, ધંધુકા અને રાણપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટના છૂટાછવાયા વિસ્તારો, આ બાજુ ધ્રોલ, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ બાજુ ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ડીસા અને પાલનપુરના વિસ્તારો, પાટસણ, સિદ્ધપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, રાધનપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, મહેસાણા, મોઢેરાના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, આ બાજુ ઝાલોદ, દાહોદ, પીપલોદ અને ગોધરાના વિસ્તારો, બાલાસિનોર, કપડવંજ, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, ધોળકા, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, ડાકોરના વિસ્તારો, ખંભાત, બોરસદ, વડોદરા અને ડભોઈના વિસ્તારો, તો બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો ઉપરાંત ચાંપાનેરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને શિનોર આજુબાજુના વિસ્તારો, કરજણ, ડભોઈ, વડોદરા, બોરસદ આજુબાજુના વિસ્તારો, ખંભાત, તારાપુર, આણંદના વિસ્તારો, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો ગોધરા, પીપલોદ, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો અને લુણાવાડાના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, 9 તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપત આજુબાજુના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, ભડલી આજુબાજુના વિસ્તારોમાં 15 કિમી, નલિયાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં પણ 14 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ રાપરના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 15 કિમી, દેવભૂમિ દ્વારકામાં 16 કિમી, ભાણવડના વિસ્તારોમાં 12 કિમી, પોરબંદરના વિસ્તારોમાં 17 કિમી, તો જૂનાગઢના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ વેરાવળના વિસ્તારોમાં 18 કિમી, ઉનાના વિસ્તારોમાં 16 કિમી, મહુવાના વિસ્તારોમાં 15 કિમી, અલંગના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, તો અમરેલીના વિસ્તારોમાં પણ 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 8 કિમી, બોટાદના વિસ્તારોમાં 3 કિમી, ચોટીલાના વિસ્તારોમાં 6 કિમી અને રાજકોટના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આ બાજુ કુડાના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદ આજુબાજુના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં 10 કિમી, ગોધરાના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વિરમગામના વિસ્તારોમાં 3 કિમી, અમદાવાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ધોળકાના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. તો આ બાજુ નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 8 કિમી, ખંભાતના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં 7 કિમી, આમોદના વિસ્તારોમાં 7 કિમી, ભરૂચના વિસ્તારોમાં 10 કિમી, સુરતના વિસ્તારોમાં પણ 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વ્યારાના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, આહવાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે અને વલસાડના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 10 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારો, લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુરના વિસ્તારો, ખંભાળિયા, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયાના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ અને માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડશલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો, ધારી, કુંડલા અને બગસરાના વિસ્તારો, અમરેલી, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, થાન, ચોટીલા, સાવડી અને વાંકાનેરના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, જામનગર આજુબાજુના વિસ્તારો, ખંભાળિયા, લાલપુર, ભાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જૂનાગઢના વિસ્તારો, આ ઉપરાંત વિસાવદરના વિસ્તારો, જેતપુર, ગોંડલ આજુબાજુના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ અને કાલાવાડના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, આ બાજુ ધાનેરા, થરાદ, સુઈગામ આજુબાજુના વિસ્તારો, દિયોદર, પાટસણ, ડીસા અને પાલનપુરના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા આજુબાજુના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ અને બાયડના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, ગોધરા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ ઉપરાંત ડાકોરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચ આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વાંકલ આજુબાજુના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ વાંસદા આજુબાજુના વિસ્તારો, સાપુતારા અને આહવાના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો 10 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 20, તો માંડવીના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 22 કિમી અને રાપરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 21 કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, મહુવાના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, તો અલંગના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, અમરેલીના વિસ્તારોમાં 13 કિમી, ગોંડલના વિસ્તારોમાં 12 કિમી, જસદણના વિસ્તારોમાં 15 કિમી, તો રાજકોટના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, થરાદ આજુબાજુના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાધનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 8 કિમી, તો ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વિરમગામના વિસ્તારોમાં ખાસ કરીને 5 કિમીની ઝડપે, અમદાવાદના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં પણ 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે અને દાહોદના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, આહવાના વિસ્તારોમાં 17 કિમી, તો વલસાડના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.